આંખ બન, એ આંખ બન. અરે અરે,
આપણે દયા ચીટિંગ કરી દે, ચીટિંગ કરે એમ થોડું હાલે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ નો હારું કરે ને ધંધામાં લાભ આપે ને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આજ છે ને વાદળા જેવું વાતાવરણ છે. આમ જો સૂર્ય ભગવાન દેખાતા નથી એટલે વાદળા છે. કા પતું વાદળા થઈ જાય હે? લાઈક કરજો, કેતા લાઈક કરજો. તમારા ભાઈ જો જાગી જાય, સાદું પીને બેઠા છે ને અમારા પૂજાબેન શું કરતા હશે?
માથું વળાવું.
માથું ઓળાવું એવું છે?
હા, જય માતાજીના રામ રામ બધાને.
હા,
તો અત્યારે માથું વળાવું.
એવું છે એમ ને. તે અટાણમાં છે ને હવે માથું ઓળાવવાનું છે, કેમ કે આજ છે રવિવાર, રવિવારની હોય રજા કા.
હા,
અને અમારે મારા બાને અટાણમાં ક્યાં જવાનું છે? માસી ના. તો માસી ના આટો મારા જાય કે બા. જય માતાજી. આ છે ને બા હિતા તા હિતા તા ધીમું ધીમું બોલે છે, એનું કારણ આ છે. જો જો ખબર પડી ગઈ. એમાં એમ છે કે ને એટલે ભાઈને ખબર પડી જાય કે બહાર જવાના છે એમ, નકર વાહે થાય ગમે ને. જો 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 બા વહી જાય હિતા હિતા ને
ઓલો બક્કલ લંબાવો તો મામી.
બા જા હિતા ને. તો અમારા બા વહી જાય ટરના સવાર સવારમાં મારા માસી ના.
આમ જાઓ ને ગાડી લૂસે.
અને અમારા ભાઈ જો અહીંયા ગાડીનું કામકાજ કરે છે કા ભાઈ? લા લે ગાડી સાફ કરો. લે તમે તો બહુ મહેનતી માણા હે, ગાડી સાફ કરે ના હાથે સાફ કરવાનું હોય. તો સવારમાં છે ને આવું કામ છે. તો બધા વીડિયો બનાવી છે, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. એ એ એ એ એ બાબા, એ એ એ નહીં નહીં નહીં, પતો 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 પતો. આમ જો આન જેવા છોકરા છે તમારા ઘેર તો કોમેન્ટ કરજો ફેમિલી. આમ જો પાણા વાળી કરે, પાણા વાળી જ કરે. અમારા પતિકભાઈ જેવું કોઈ રાહી છોકરો હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અમારે ઘેર છે ને અમારા પતો બહુ કવર આવે, ડાયરેક્ટ મારવા વાળી જ કરે પથ્થર લઈને. જો આમ જો લે, જો જો છે ને રાજા છે ઘરનો અમારે. એ નહીં નહીં નહીં, તને મેં કાંઈ નથી કીધું, કાંઈ નથી કીધું મેં.
આ હાડીનું શું કરો?
આ હાડીનો પડદો લ્યો,
હું શું
તમારી વાતો વાતોમાં મારો દોરો તૂટી ગયો.
અહીંયા દોરો તૂટી ગયો ઘડીકમાં તો.
હા, પડદો બનાવવાનો છે કબાટ માટે.
હમ
હમ
નવરા નવરા શું કામ હોય?
નેવરા નેવરા આજ મેં નેવરા થઈ.
હમ
કપડા સીવાના ઓછા છે કે નહીં, તો કઈ એક દી તાણું લઈને મારો કબાટનો પડદો તો બનાવી નાખો.
હમ
કે દૂની વાત કરતી હતી, પડદો બનાવો પડદો બનાવો. આજ મુહૂર્ત આવ્યો કેમ કે તમારે રજા છે કે નહીં, એટલે પતિકભાઈને તો રમાડો એમ, નકર મારા પતુભાઈ ડાયરેક્ટ દોડીને આવી જાય મશીને, હવે કામ ન થાય એટલે.
હમ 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 હમ
તો ફેમિલી આજ છે ને ફોટા આજ અમારે છે ને પડદો હીવવાનો છે, તે હીવી નાખો કા પૂજાબેન?
હમ
હમ તમે વાતો કરો ને તમારો દોરો તૂટી જાય
લે, એવું થોડું હોય, કાંઈ ન હોય એવું હો.
એવું જ હોય ને. હા,
તમે વાતું કરો.
મશીન થોડું વાતો કરે કા?
હમ
યા છે વાત છે. તો હું છે ને ફટાફટ પડદો હીવી નાખું પછી દેખાડું હો.
હમ હમ
ફેમિલી આજ છે ને પડદો ફાઇનલી બનાવીને તૈયાર કરી નાખ્યો છે. આમ જો તો આ છે ને પડદો કઈ બનાવતી હે ને તો બનાવીને તૈયાર કરી નાખ્યો છે.
પડદો બનાવી નાખો,
હે હા, કેવો છે?
બનાવી નાખો પડદો.
હર લાગે?
બહુ મસ્ત બનાવ.
હે
હારી મસ્ત હતી.
હાડી જ મસ્ત હતી કા? તે પડદો હારો બને. આમ જો બધા પડદા જ હોય. એ લ્યો હિતા જ અમાર ભાઈ. હવે આને હારું રહે હિતાવાનું. લે તો બેહી ગયું. વાહ વાહ, પતુ મમ ખાવું? આ મમ લઈ આવજે ઘેરથી.
બિસ્કિટ ખવડાવે મારી મામી. જો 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 જો, પાડવાનું છે.
આને મજા આવે છે પતુ દે.
જો
હાલ અમાર પતુ બિસ્કિટ દે જો.
આલે, લાવો તો આપો તો એક આપી તો.
ખા કે જરા અહીં જો પતુ આપે, જો પતુ આપે, જો પતુ આપે.
જો એલા.
ફેમિલી અટાણે જો મારા બા વહી આવ્યા છે ઘરે. કાબા
ત્રણ પોપિયા ત્રણ પોપિયા લાવ્યા.
પોપિયા લેવા માહિન નથી.
તો ના બાપ હંધા નીકળ્યા પાકી જાય કે તને વાટ દોઈ રે.
આમ જો કેવડા મોટા મોટા પોપિયા લેવા. આમ જો આમ જો આમ જો
કેમ માં ખામ ખામ કાઢી દઉં કાઢી દઉં કાઢી દઉં.
આમ તો જો પતુ ને ઉતાવળ થઈ ગઈ.
આમ તો શું બા આવે છે ક્યાં?
તો ધંધા હમ ધંધા પાકી ગયા કે તને વાટ દોઈ કે આ ખૂટી રહે તોય નહીં આવે કે મેં કીધું ધંધા
તો સરસ મજાના માસી નાથી જો પોપિયા લેવા છે. તો આવો બધા તમે પપૈયા ખાવા. ભાઈ બીજા કેવા છે દેખાડો તો? હા હા, પાકી ગયા કા બા?
બા આ શેપાઈ ગયું ને ખાઈ જાજો ને આ કઠણ રેવા દો.
હા ઈ મોલ નાખો. યા હા
કેટલા મસ્ત ના પોપિયા. પૂજી ખાવું છે?
જય માતાજીને રામ રામ ફેમિલી. આપણે તો મોવાથી આવી ગયા છીએ ઘરે. જો ફેમિલી પાકલ પાકલ પોપિયું, તો આવો બધા પાકલ પોપિયું ખાવા ને શેકેલી સિંગ ખાવા.
આવું ભાઈ પપૈયું નહીં. હા આલે બા બાય.
કા દે જો
મારે તો એક ખાલી પેટમાં હામ.
હા
અમર બા ને બધા તો પોપિયું ખાય. પ્રતિક તાર ખાવાનું છે બેટા?
લો પૂજાબેન લવ ખાવા આપણે.
પૂજાબેન
સંદીપ એક ચેલેન્જ આપું તમને.
બોલની
ઘડીક ખમો બે તાર ખાવ ભાઈ. તો આવો બધા તમે પપૈયું ખાવો. પેલા પપૈયું ખાઈ લઈને પછી સંદીપને કહું. તો ફેમિલી જાઓ પપૈયું તો ખાઈ લીધું, પણ હવે છે ને મારે સંદીપને ચેલેન્જ દેવાની છે. ચેલેન્જ એક્સેપ્ટ કરશો?
બોલો ની હેની એપ સબ છે
એક્સેપ્ટ એક્સેપ્ટ એમ નહીં, ચેલેન્જ તમે સ્વીકાર કરશો એમ?
તો એની ચેલેન્જ છે પણ.
આ માંડવીની છે.
માંડવી.
પણ ઊભા રહો, આંખ બંધ કરવાની છે.
પછી
આંખ બંધ કરીને માંડવી ખાવાની છે, ખોલવાની નહીં.
આ ખોરી આવી તો ઉલટી જાય.
નહીં નહીં, એમ નહીં, ખોલવાની નહીં. તો ચેલેન્જ પછી તમે કેવું નહીં એમ હું કરી, જો તમે જીતી જાવ તો.
પણ કેટલીક ખાવાની પછી?
માંડવી પણ આંખ બંધ કરીને ખાવાની છે, આંખ નહીં ખોલવાની.
કેટલીક પણ એમ કંઈક નિમિત્ત હોય ને.
જેટલી ખવાય એટલી.
પાંચિંગ ખાઈ દઉં બોલ.
હા હાલો, આંખ બંધ કર, આંખ બંધ, એ આંખ બંધ, આંખ બંધ કરવાની છે. એમ નહીં લેવાની, એક હારે એક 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 લેવાની, એક એક લેવાની.
એક, બે.
હા,
આમ ફાયદો શું છે આનો એમ?
કાંઈ નહીં, ખાવાનું છે.
આંખ આમ દબી રાખો, ઢીલ રાખો?
હા, દબી રાખો બસ.
દબી રાખો.
પૂરી ખોરી નથી
મને શું ખબર.
ને? કહેતા ખરી. એક એ થાળી નથી આમાં. થાળી તો લાય.
ના છે બાજુમાં.
તો આંખું ગાડી બહુ.
નહીં, આંખ ન ઉગાડતા.
બા તો માર બાએ તો કીધું એ તો હું આંખું ગાડી.
અરે અરે, પતુ ભાવ નખરા કર.
હું કે બટા તું હું હું કીધું તાર બાઈને? હે, હું કીધું તે બેટા?
કેવા નખરા કરે.
હું કીધું જો કે હે તાળી બોલી સમજાય આમ.
કઈ એનો એવો નખરા કરે? કાનમાં એ કાનમાં મને કાંઈક બોલે છે પણ કઈ સમજાતું ને. પૂજા મને એક દાડો છે ને કાનમાં કહેતી ને તો એને આવડી જાય. ફેમિલી અટાણે જો વાડોમાં છે સરસ મજાનું ડેટકી વાળાનું શાક અને ખાટિયા ટમેટાનું શાક, સાઈઝ અને લીલા મરચાં સરસ મજાના શેકેલા છે અને ગરમા ગરમ રોટલા અને જો બધા વાળું પાણી કરવા બેસી ગયા છે. કા સંદીપ?
મારે છે ચોળીનું શાક.
હા, તો સંદીપને છે ને સોળીનું શાક છે.
આખી ચોળી.
હા, ને મારા પૂજાબેન અહીંયા જમે છે. કા પૂજાબેન?
આવો બધાય વાળું કરવા.
હા, વાળું પાણી કરીને વાસણ ઉટકીને બધું જો અટાણનું કામ હતું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને સંદીપ તો છે ને ખાઈને ડાયરેક્ટ ઓઢીને હુઈ જ ગયા. જો કેમ એટલે બધું ઊંઘ આવે?
એ ક્યાં બોલતી તું?
હે, કેમ ટાઈટ ભાઈ?
તો અત્યારે ટાઈટ કઈ કોઈનું હક પણ રાખે?
તમે સેલન્સ કેમ ન ફેરી કરી એમ છે?
સેલજમાં ચોખ્ખું ફૂલ સીટિંગ દેખાતું હું. બે હિંગ ખાઈ તો તમે થાળી તાઈને ત્યાં હતાડી કીધું એમ કે ફાફા મારે થાળી ચડી નાખ્યું છે.
હું સાઈને તમને બાબા મરાવતી કેવું લાગ્યું?
તો એ એવી ચેલેન્જ થોડી હોય કે સીટિંગ વળે. આપણે દયા સીટિંગ કરી દે, સીટિંગ કરે એમ થોડું હાલે કે પછી ચેલેન્જ કોઈ પૂરી કરે? નકર હમણાં પાંચની પસા માંડવી ખાઈ દઉં બરોબર.
સરખી હોય તો સામે
આજે મને બહુ દાંત આવ્યો. હું કહે છે ને છે ને આજ છે ને સંદીપને વારો લઈ લે. હું કે ઘડીક ફાફા મરવું માંડવી હાટું, બહુ માંડવીને ગમે ને તો હું કે માંડવીને છે ને ફાફા મરવું.
કર,
દાંત આવતા બધા બહુ દાંત કાઢ્યા કા.
નકર થાળી થાળી માંડવી હોય તોય ખવાઈ જાય. તો એ પણ પાંચ સિંગમાં તે ડૂકવાડી જાય થોડું હાલે કે.
પણ મને મજા આવી ગઈ ને.
તને તો મજા આવે ને દાંત કાઢવાની, દાંત કાઢવાની મજા આવે ને દાંત કાઢવાની. પ્રતિક ને પૂજીને બા ને બધા દાંત કાઢે, તું ને હું ફાફા મારતો હોઉં.
બહુ દાંત કાઢ્યા કા. મારા બા હાથ ને દાંત કાઢે, સંદીપ ફાફા મારે ને તો બધા દાંત કાઢતા. સી આપણે ચેલેન્જ તો કઈ થઈ ને કાંઈ વાંધો નહીં, પણ બધાને આમ દાંત કાઢવાની મજા આવી કે નહીં ઈ વાત છે. હાસી હાસી વાત ને સંદીપ?
ચેલેન્જ થતા જ નહીં, પણ સીટિંગ ન કર્યું હોત તો. તમે હવે તો બે દોઢવા ન ખાઈ તો તમે સીટિંગ કરવા માંડો તો પછી થોડું એ ચેલેન્જ પૂરી થાય.
આ તો ખાલી દાંત કાઢવા હાટો એમ કરતી.
કાંઈ વાંધો નહીં, તો દાંત કાઢી લીધા.
હા, આપણે ચેલેન્જ કરશું ક્યારેક આપણે જોરદારની મજા આવે એવી.
હમ
હાસી વાત ને? આ તો બધા બેઠા હા તો હું કહું હાલો ઘડીક હસી ખુશી કરી લઈ.
હમ
ચેલેન્જ નથી પણ આમાં હસી ખુશી હતી, હસી મજા કરતી.
હસી મજાક,
આ તો ચેલેન્જ કહું ને તો આ માને, નકર તો આ હસી ખુશી હાટો તો એમ કરી નહીં. એટલે પછી અહીંયા ચેલેન્જનું નામ દીધું હું કા. હા, હે
સીટિંગ વાળી મજાક હતી, સીટિંગ વાળી મજાક હતી.
ચીટિંગ વાળી મજા કરતી.
આજે હતી કે નહીં?
બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજે, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ, સપોર્ટ કરો મને ને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.